આજે પણ એક વાત આપણા ગુજરાતમાં સામાન્ય છે. કોઈ પણ મોટું કૌભાંડ જો ઝડપાય તો એમાં ક્યાંક ને ક્યાંક કોઈ નેતા કાં તો એ નેતાના મળતિયાનો હાથ જોવા મળે છે અને એમાં પણ આપણા નેતાઓ એમનું સમાનભેર સન્માન કર્યું હોય તેવા વિડીયો અને ફોટા પણ આપણે જોયા છે. હમણાં એક કૌભાંડ ખૂબ ચર્ચામાં છે, હથિયાર ખરીદી કૌભાંડ. આ કૌભાંડમાં 40 જેટલા શખ્સોને એટીએસે દબોચી લીધા છે. આમાં પણ એક વાત સામાન્ય છે. આમાંનો એક આરોપી જે વીએચપીનો કાર્યકર છે અને હાલ તે હથિયારોના કૌભાંડમાં એટીએસની પકડમાં છે. આ આરોપીનું આપણા હર્ષભાઈ સંઘવીએ લાખોનું દાન દેવા બદલ સન્માન કર્યું છે. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. Gujarat ATS એ સુરેન્દ્રનગર, અમદાવાદ અને સુરતમાંથી ગેરકાયદે હથિયાર અને લાયસન્સ પ્રકરણમાં મોટું કૌભાંડ ઝડપી પાડ્યું. આ કૌભાંડમાં અત્યાર સુધીમાં 40થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એમાં પણ હવે આરોપીઓના પોલિટિકલ સંબંધ પણ હોવાનું સામે આવી રહ્યું છે. હિન્દુ સંગઠન વિશ્વ હિન્દુ પરિષદમાં થોડા સમય પહેલા પાલડીના વણિકર ભવનના નવીનીકરણનું ખાતમુહૂર્ત હતું. એ સમયે મોટા ગજાના નેતાઓ પણ ત્યાં હાજર હતા અને અલગ અલગ દાતાઓના નામની જાહેરાતો થઈ રહી હતી. ત્યારે એક નામ તેમાં એવું સંભળાયું, Vishal Pandya. આ એ જ Vishal Pandya છે જે વીએચપીનો કાર્યકર છે અને હાલ તે હથિયારોના કૌભાંડમાં એટીએસની પકડમાં છે. Gujarat ATS એ અન્ય રાજ્યના લાયસન્સ ખરીદીને હથિયારો ખરીદવાના પ્રકરણમાં જ્યારે વિશાલ પંડ્યાની ધરપકડ કરી ત્યારે તેના પરિચિત લોકો પણ ફફડી ઉઠ્યા અને હવે તેનાથી છેડો ફાડવા માટે આમ તેમ ફરી રહ્યા છે. ક્યાંક જે વિશાલ છે એ પોતાના રિલેટિવ જે આ જ પ્રકરણમાં સંડોવાયેલા હોય અને તેમનું નામ જો લઈ લે તો એમની સામે પણ ક્યાંક કાયદો અને જે પોલીસ છે તેમની સાથે પહોંચી શકે એમ છે. એટલે ક્યાંક એમના જે પરિવારજન છે, એમના જે શુભ ચિંતકો કહી શકાય કે જે આ પ્રકરણમાં સંડોવાયેલા છે તેમના નામ બહાર ન આવે તે માટે પણ આમથી તેમ ફરવા લાગ્યા છે. આજ વિશાલ પંડ્યાનું હર્ષભાઈ સંઘવીએ સન્માન કર્યું હતું. ગુજરાતમાં હથિયાર પરવાના કૌભાંડ ચાલતું હોવાના છેલ્લા અઢી દશકામાં કેટલાય કિસ્સાઓ સામે આવ્યા છે. થોડા સમય પહેલા નાગાલેન્ડના બોગસ gun licence કૌભાંડનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો હતો. 8 વર્ષ બાદ પણ આવું જ એક રાજ્યવ્યાપી કૌભાંડ જ્યારે સામે આવ્યું ત્યારે તેનો લાભ લેનારા શખ્સોમાં અનેક ગુનેગારો સામેલ હતા તેવું પણ ક્યાંક આપણી સામે આવ્યું. Gujarat ATS એ આસામમાં સ્થાયી થયેલા mukesh bambha સહિત 7 શખ્સોની ધરપકડ કરી. આ કૌભાંડનો મુખ્ય આરોપી mukesh bambha અનેકવાર ડાયરામાં લાખો રૂપિયા ઉડાડતો પણ આપણને નજરે પડ્યો હતો. mukesh bambha એકાદ દશક અગાઉ પણ તે આસામમાં સ્થાયી થઈ ગયો હતો. આ mukesh bambha અનેક રાજ્યોમાંથી ગુજરાતના ગુનેગારોને હથિયાર પરવાના આપતો હતો તેવું પણ સામે આવ્યું તેમની તપાસમાં. છેલ્લા 5એક વર્ષમાં mukesh bambha છે ઉર્ફે જ્યાં મુકેશ ભરવાડ છે તે કરોડો રૂપિયા કમાયો છે. આવા તો કેટલાય કૌભાંડો હશે જેમાં પોલિટિકલી કનેક્શન હશે અને તે છૂટી જતા હશે, કારણ કે આપણને ખબર છે અનેકવાર આવા જે ગુનેગારો કહી શકાય, જે આવા શખ્સો કહી શકાય સામે આવતા હશે અને ક્યાંક પોલિટિકલી સંબંધ હોવાને કારણે તે છૂટી પણ જતા હશે. જે અત્યારે આ વિજય છે તેમનું સમાનભેર સન્માન કરવામાં આવ્યું હતું ત્યારે લગભગ હર્ષભાઈ સંઘવીને ખબર નહીં હોય કે જે આ વ્યક્તિ છે આ રીતે મસમોટા કૌભાંડમાં ક્યાંક તે કામ કરી રહ્યો છે, જે અલગ અલગ લોકોને પરવાના આપી રહ્યો છે. હા, પણ જ્યારે પૈસાની વાત આવે છે ત્યારે કોણ શું કરી રહ્યું છે તે ક્યાંય જ કોઈને દેખાતું નથી.
આવું જ કૌભાંડ આપણે જોયું હતું જે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું, જે બહુ મોટો સ્કેમ સામે આવ્યો હતો, પણ તેના પોલિટિકલી સંબંધ સારા હતા, તેમની પાસે ભરપૂર પૈસા હતા, એટલે ક્યાંક અત્યારે એમનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ પણ કાઢવામાં નથી આવ્યું. જે થઈ રહ્યું છે બધા જ લોકો જોઈ રહ્યા છે. અત્યારે ઘણા બધા લોકો એમના સમર્થનમાં આવી રહ્યા છે. જ્યારે આ કૌભાંડ સામે આવ્યું ત્યારે લોકો પણ કહેતા હતા કે તે સારો માણસ છે, કેમ તેમની પાસે પૈસા હતા એટલા માટે. હવે જ્યારે આવા કૌભાંડ સામે આવે છે અને અનેક નેતાઓ જેમના મળતિયા છે એમને બચાવી લેતા હોય છે, ત્યારે એ પણ જોવાનું છે કે ક્યાં સુધી આપણા ગુજરાતને આ રીતે બદનામ થતા આપણા જ નેતાઓ ક્યાંક બચાવતા રહેશે. જે આ લોકોની સામે કડક કાર્યવાહી કરવાની હોય છે ત્યારે નેતાઓ એમને બચાવી લે છે. હવે જોવાનું છે કે જ્યાં વિજય હવે એમને બચાવવા માટે કોણ મેદાનમાં આવે છે, કારણ કે લાખો રૂપિયાનું જે વ્યક્તિ દાન કરી શકતો હોય તેમને બચાવવા માટે એવું લાગે છે કે ઘણા બધા નેતાઓ પણ સામે આવતા હશે. પણ જ્યારે આવા કૌભાંડ સામે આવે છે ત્યારે પોલીસ પોતાની કાર્યવાહી કરે છે, પણ ક્યાંક પાછલા બારણેથી નેતાઓ પણ આવા જે આરોપીઓ છે તેમને બચાવવા માટે મહેનત કરતા હશે. અને પછી આપણે એવું જ કહેવું પડે છે કે કાયદો ખાલી ગુજરાતમાં છે પણ નામ પૂરતો જ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.